નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે જોઈએ અગત્યના સમાચાર. જસદણ તાલુકામાં ભાદરવી અમાસે ભક્તો મહાદેવના મંદિરે ઉમટ્યા. સોમનાથ બિલેશ્વર કરનાથ મહાદેવ મંદિરે સવારથી ભક્તો ઉમટી પડ્યા. આટકોટ નર્મદેશ્વર મહાદેવ મંદિરે આજે શનિવાર અમાસ હોય ત્યારે સવારથી ભક્તો ઉમટી પડ્યા. પિતૃને તૃપ્ત કરવા આજે ભાદરવી અમાસ ભક્તો મહાદેવના દર્શન કરી પીપળે, વડલે, બોરડે તુલસી પાણી રેડી પિતૃને તૃપ્ત થાય. પિતૃ તર્પણ કરી ભાવિકોએ ધન્યતા અનુભવે છે. અમાસ નિમિત્તે પિતૃદેવને પાણી અર્પણ કરવાની પ્રથા આપણે ત્યાં પ્રચલિત છે. આજે સવારથી ભક્તો પિતૃ તર્પણ કરવા ઉમટી પડ્યા હતા. આજે ગેલા સોમનાથ બિલેશ્વર મહાદેવ કન્નાથ મહાદેવ મંદિરે મેળો ભરાય છે. ભક્તો ઉમટી પડશે અને શ્રાવણ માસને આજે વિરામ સમયે દાદાની મહાઆરતી, દીપમાળાની દાદાને અનોખો શણગાર કરવામાં આવશે અને મંદિરમાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. આ આટકોટના નર્મદેશ્વર મહાદેવ મંદિરમાં આવેલ સપ્ત સાત ડાળીવાળો પીપળો આવેલ છે, જે ભાગ્યે જોવા મળે છે. ત્યારે ભક્તો પિતૃતર્પણ કર્યું હતું અને દાન પુણ્ય કર્યું હતું.
આજે અમાસના દિવસે નર્મદેશ્વર મહાદેવના મંદિરે પિતૃઓના તર્પણ માટે પિતૃઓને પાણી પાવા તેમજ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હોવાથી દર્શન કરી ધન્યતા અનુભવીએ છીએ.
હર હર મહાદેવ. આટકોટ ભાદર નદીના કાંઠે બિરાજમાન નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં અત્યારે સપ્તઋષિ પીપળો છે. અહીંયા સાવ ભક્તોના અત્યારે પિતૃને પાણી ચડાવવા આવે છે, જળ ચડાવવા આવે છે અને આજે બપોરે દીપમાળા છે, મહાઆરતી છે, મહાપ્રસાદ છે અને ભક્તો અહીંયા બે સાંજે ધૂન ભજનનો પણ કાર્યક્રમ રાખેલ છે.